જય માતાજી મિત્રો, રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં? મિત્રો જો આપણે પણ મજામાં છીએ અને આવી ગયા તો સવારમાં વહેલા ઉઠીને વાળીએ અને આપણે જો આજ કપા પાવાનું ચાલુ કરી દીધું છે. સવારમાં વહેલા આવી અને તોરિયો અધૂરો હતો પણ એ બાંધવાનું કામ ચાલુ કરી દીધું અને બંધાઈ રહ્યો અને મોકે લાઇટ આવી ગઈ એટલે કપામાં પાણી વારવાનું ચાલુ કરી દીધું. તો હવે આપણે આ ભાગમાં થોડાક ઠે હમા કરતા જઈએ, હું લગી થઈ ગયા ને ઓલા ભાગમાં બાકી છે. અને જો ચોરીના છોડવા રહી ગયા હતા તો હું અહીં જો ફાલ આવી ગયો છે અને ચોરી થઈ ગયું થાય હોતે હે આપણે બાકી બાકી અહીં ગીસોડાને વેલો નાખી દીધો છે અને એ વાઈડમાં મસ્ત મજાનો થઈ ગયો છે. અને કંકોડાને વેલા છે અને કંકોડા આપણે ક્યારેક ક્યારેક અહીંથી લઈ, કારણ કે એક બે શાક આપણે કર્યા કંકોડાના. અને જો કંકોડાના વેલા છે અને આવી રીતના કંકોડા થાય છે પણ. તો આપણે કંકોડાનું શાક જો અહીંયા દેખાય, અહીંયા દેખાય, અહીંયા દેખાય, અહીંયા દેખાય લાગે છે કંકોડાનો વેલો છે. એક અહીંયા મોટો જબરો વેલો, અહીંયા તો પાકા પણ થઈ ગયા છે મસ્ત મજાના. અને આપણે હવે જો કપામાં પાણી વારીને હવે લાગી બહુ ભૂખ અને અહીંથી આ મોટો કપા છે અને બાંધતા જઈ થાકી રહે એવું કામકાજ છે આજ. અને આપણે ઘણી બધી ઉપરવાળાની રાહ જોઈ પણ માણા કહે ને પછી આપણે કેટલીક ધીરજ ધરવી એટલે ધીરજ ઘણી રાખી પણ જો વરસાદ થયો નહીં, છાંટા પસડી પલા રોજ આયા રાખ્યું પણ કાંઈ આમ મૂળ રે થાય એવું નહોતું. અને છેલ્લે જમીનમાં તાળા પડી ગયા એવી જમીન થઈ ગઈ. અને હવે જો બપોર સડે એટલે કપા લંઘાવા માંડે છે. જો અત્યારમાં તો આપણે મસ્ત મજાનો રૂપાળો લાગે કે મસ્ત કપા છે. અને કપામાં હવે જો સાપકા બધા લાગે બંધાઈ ગયા છે અને ફાલે મસ્ત મજાનો આવી ગયો છે અને નાની નાની કેરીઓ પણ થઈ ગઈ છે. આપણે દેખાય જ છે જો આપણે લાગે થઈ ગયું કેરીઓ. અને જો આવી નાની નાની કેરીઓ થઈ ગયું છે અને અવળી અવળી કેરીઓ થઈ ગયું છે લાગે છે. તો આને કપાને પાણી પાવું જ પડે, ન પાય તો મેર ન પડે. અને આપણે હવે ઓલી આવી જઈએ શિરામણનું ભાત લઈને, કારણ કે આપણે વહેલા અહીંયા આવીને ફોન જ કરી દીધો હતો કે તું શિરામણ આપણે આજે વાણી જ કરવાનું છે. જો મકાઈ આ વર્ષે નથી વાવી, આમાં અમુક અમુક છોડવા રહી ગયા છે રહ્યા છે. અને આ કપા તો કેડ હમાણો થઈ ગયો આપણે. અને આ નાનો કપા પણ એ ઢીસણ હમાણો મસ્ત મજાનો થઈ ગયો છે. અને હવે જો પાણી વરવાનું કામ હાલે છે, આપણે ઘણું બધું પાઈ દીધું. હવે જો કેરો હમણાં ભરાઈ જશે તો આપણે એક નાકું વાર્તા આવી જો આ ભાગમાં બધું પી ગયું છે અને આ ભાગમાં હજી બાકી છે. અને હવે આપણું ટિફિન પણ આવી ગયું છે, જો ઓલી આવી જશે એટલે ભેંસોને ઘડીક નીણ પૂરો કરે. તો આપણે પહેલાં નાકું વારવા જવાનું છે, તો નાકું ફટાફટ વારતા આવી અને પછી આપણે ડેલા બાજુ જાય અને સિલાવવાનું પણ બાકી છે. પણ હવે પાણી આમાં દેડકાનું પાણી છે એટલે થોડીક ઝડપ થાય છે. અને જો કાંકરીના વેલા આપણે બધા ફંગોરી નાખ્યા હતા, હવે આમાં પાછો નવેસર ફાલ આવશે, કારણ કે વેલા રજોડે જાય ને એટલે ફાલ પાછો હળવો પડી જાય. તો આવી રીતના વેલા પણ મસ્ત મજાના છે. અને કાંકરી આવી ન આવી આ વેલામાં કાંઈ ખબર નથી, ઓલા વેલામાં તો ઓલા ભાગમાં કાંકરીયું છે.
અને આમાંય છે કાંકળી, જો મસ્ત મજાની કાંકળી એવી છે અને કૂણી માખણ જેવી છે. અને કાંકળી ખાવી હોય તો વી આવજો. અને હવે જો શ્રાવણ મહિનો હાલે છે અને આજ તો પંદરમી ઓગસ્ટ છે. ઉષાની બધા ગયા હતા નિશાળે, હું તો પછી વહેલો વિવાહ હતા વાળીએ. અને આજે તો આપણો દેશ આઝાદ થયો તો બધાને ખબર જ છે. તો ઉજવણું હાલે છે અમારા ગામમાં, પણ આપણે ઉજવણું કરી તો અહીંયા પવાતું નહોતું, એટલે કીધું પાવાનું ચાલુ કરી દીધું. અને વહેલા કીધું પી લે તો બપોર લગીને લાઇટ હોય, સવારમાં વહેલી આવી જાય એટલે બપોરે વહી પણ જાય છે લાઇટ, તો પાય હોતે દઈ કીધું જેટલું પીવે એટલું. તો અત્યારે જો કેરો ભરાઈ ગયો નાકું વારી, અને હવે આપણે જવાનું છે શિરાવા. તો હાલો ખાવું આવી જાઓ. અને આની ઘણી રાહ જોઈ પણ મેળ ન પડ્યો આપણે, એવું કેવું કહેવાય. અને જો અત્યારમાં તો હું પણ થાકી ગયો છું અને જો નાકા વારતો જાઉં અને કપડાં થોડાક ભરાઈ ગયા, કારણ કે છાંટા ઉડે છે નાકા વારી એટલે, અને પાછો ધોરિયો રહકી ગયો છે, હવે રબડ લબડી જેવો ધોરિયો થઈ ગયો છે, રબડા જેવો. તો ફટાફટ નાકા વરાયમાં છે ને બૈરાથી તો નાકા વારવા જ વરે એવું નથી, એવું થઈ ગયું છે. એટલે નાકા તો આપણે જ વારવો પડશે. અને છલોછલ પાણી આવે છે, હવે જો અહીં લગી ધોરિયો જમે છે, એટલે નાકા વારવામાં બહુ તકલીફ પડે એવું છે. પણ છતાંય કીધું ધીરે ધીરે આપણે પાઈ દઈએ. જો આ ભાગ આટલો પાઈ દીધો છે અને આ ભાગમાં નાનો કપા છે, તો લેવા આવી જાય, પેન્શન ઘડી ખલ લેશે ને લીણ પૂરું એવું બધું કરશે, પણ આપણે પહેલાં નાકો વારી દઈએ. તો આપણે હવે નાકો વારી દીધું અને આ ભાગમાં થોડુંક પાટલું બાકી હતું કીધું પાઈ દઈ. અને હવે કુંડીથી આપણે લાઈન લીધી અને આપણે આમ ફુગો રાખી દીધો અને ઓલા છેડે પાણી આવવા દીધું છે. ખડ લેવા જવું છે?
રામ રામ ને જય માતાજી. તો આપણે જો આવી ગયા.
હા, પણ આવી જઈએ અત્યારમાં.
રામ રામ ને જય માતાજી. જો આપણે આવી ગયા પાટ લઈને.
ધોરીઓ પડતી નહીં હો.
ધોરીઓ ન ફૂટે ને ફૂટે તો આંધવા વાર આપણે આવી ગયા હે.
શું હાંજવાર આવી ગયા, પરસીઓ વાર દીધો મને.
તો આપણે કીધું ભાત દેતા આવી, પાણી વારતા છે Umesh પપ્પા તાલો થતા ને આપણે ટિફિન લઈને જ આવી ગયા વાડીએ ને વાટી નાખી જાય. તો પાડોશીમાં ડોહ બાપા આવી ગયા હે.
તો અમારા પાડોશી પણ આંટો મારવા આવી ગયા છે, એનો બાજુમાં કપા છે અને એને પાવાનો આપણે ફોન તો સવારમાં કરી દીધો હતો, કીધું અમે હવે ચાલુ કરી દઈએ, તમારે કરવું તો કરી દો. તો એ લગભગ કાલથી ચાલુ કરી દીશે. અને તારે હવે શું કામ કર, ઘડીક તું પાણી વારીને હું છે ને ખાઈ લઉં.
તો હું હાંધી વારું જો
તો આપણે એ રહેવા દેવાનું છે, એ સાઈન થોડી છે.
એ ભરાઈ જાય છે હવે.
તો આપણે થોડીક પેટ પૂજા કરી લઈ, કારણ કે નકર આમાં પાવડા પસાડવા બહુ તકલીફ પડે છે, કારણ કે ભીં જાજી પડે છે અને ચીકણી માટી છે ફૂલ. અમારે જો હાવ ચીકણી ચીકાશવાળી માટી છે, એટલે અમારે આમાં ધોરીઓ બાંધવો, પાવડા પસાડવામાં, પાણી વારવામાં જેવા તેવાથી તો પાણી જ માંડ વરે એવું છે. અને જમીન જો પરસે વરી જાય, કારણ કે આમાં જો અડીઓ પટ્ટી ન કરીને પેલું પણ બૈરાથી વરે એવું નથી એમ. તો હાલો આપણે ફટાફટ ખાવા જઈ, પહેલાં ખાઈ લઈ. એ રામ રામ.
રામ રામ રામ.
જો માલધારી સમાજના બાપા હે, મોટી ઉંમરના, આવી ગયા આંટો મારવા. શું આંટો મારવા આવ્યા?
હા, આટો મારવા આવ્યો.
પપ્પા કેદી પાવાનો?
કાલે કરો ને કાંઈક વિચાર કરે.
કાલક વરો.
હમ.
ગઈટા હે તો જીવ નો રે ને વાડીએ તો આવવું પડે.
જો આ ડોહો બાપા આમ નિવૃત્ત છે, પણ એનો જીવ નો રહે એટલે એ વાડી આંટો મારવા આવી જાય.
જો
અને બહુ હવે નથી હાલી શકતા એટલે ઓછા આવે, પણ આવે ખરા એમ. કેટલા દી આવો?
એક આંટો મારો.
હા, નીકળે તો દસ બાર દી
આજકાલ દસ દસ બાર દી થઈ ગયા.
પંદર દી થઈ ગયા આજના નહીં તાવ આવતો હતો ન
તાવ આવતા હતા એટલે બીમાર જેવા થોડાક થઈ ગયા હતા, એટલે તબિયત થોડીક મોરી હતી એટલે હમણાં તો ઓછા આવે.
કોણ હતી.
કપા હારો હે ને?
કપા તો ઠીક છે, પણ હવે વરસાદનો
વરસાદની રાહ છે, ઉપરવાળો હમું કોઈનું જોતો નથી અને ઘણી રાહ જોવરાવી, પણ છેલ્લે આપણું તોય જીવ નો રહ્યો એટલે કીધું હવે ચાલુ કરી દઈ.
જોતો નથી. જીવ.
તો આપણે જો પાણી વાળું હાલે. હાલો મિત્રો, શિરામણ કરી આવીએ અને પછી મળી.
હા.
શિરામણ આવી ગયું હોય ને આપણે જો ખાટલે બેસી ગયા છે અને શિરામણમાં છે રીંગણા અને બટેકાનું શાક છે અને જો મીઠું છે અને સાઈઝ છે, ઘરની નથી એટલે થોડીક આવી છે, અને ઘઉંની રોટલી છે, એક આપણે કાંકણી છે અને આલી બાજુ કપા પાઈ દીધેલો છે અને ઓલા ભાગમાં હજી બાકી છે અને પાણી હાલે છે. તો હાલો ફેમિલી, ખાઈ લઈ બટકું બટકું, વિયાવો સાથે જમવાની મજા આવશે. બે ત્રણ રોટલા ઘઉંના છે, શાક છે, સાઈઝ છે અને કાંકડી હોતે છે વાડીમાં. તો હાલો મિત્રો, આપણે ખાઈ લઈ અને પાણી વાળવાનું હાલે છે. અને હવે આપણે ઉપાધિ નથી, કારણ કે એક પાણી વાળવાનું માણા આવી ગયું છે એટલે ટેન્શન નથી. તો હાલો સિરાઈ લઈ.